નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Khodiyarnagar પાસે આવેલું રામદેવપીર ભગવાનનું મંદિર નવરાત્રિમાં પ્રથમ દિવસ કહેવામાં આવે છે. આજ રોજ રામદેવપીર ભગવાનનો આવતીકાલે ભાદરવ બીજ, આવતીકાલે રામદેવપીર ભગવાનનો જન્મદિવસ છે, તેને લઈને મહાભંડારાનું આયોજન સાથે જાગરણનો કાર્યક્રમ સાથે પાઠનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આ પૂર્વ વિસ્તારમાં Khodiyar Nagar new A P ring road પર અલખધામ શ્રી રામદેવપીર મંદિર, દ્વારકાધીશ શ્રી કૃષ્ણ અવતાર શ્રી રામદેવપીર ભગવાનનું મંદિર છે અને હાજરા હજુર બિરાજમાન છે. ધાર્યા કામ લોકોના થાય છે અને અહીંયા આગળ ગણપતિના દસ દિવસ, માતાજીના નવ દિવસ, પણ મારા રામાધણીના બાર દિવસની નવરાત્રિ અહીંયા હોય છે. એટલે આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે. કાલે ભાદરવી બીજ એટલે ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે, જન્મદિવસ છે કાલે. એટલે કાલે અહીંયા જમા જાગરણ, અહીંયા મહાભંડારો છે, મહાપ્રસાદીનું આયોજન કરેલું છે અને પાઠ. એટલે ભગવાને જ્યારે સમાધિ લીધી ત્યારે ભગવાને વચન આપ્યું હતું કે હું કોઈ બી સ્વરૂપમાં આવીશ, ભરોસો અને વિશ્વાસ રાખજો, જો સ્વરૂપે હું દર્શન તમને આપીશ. એટલે એમના વચનથી એમના જે અમને જે ભરોસો અને વિશ્વાસ છે, એટલે દર મહિને દર બીજ આવે છે ભાદરવી ભગવાનનો જન્મદિવસ, ત્યારે અહીંયા આગળ એ પાઠ થાય છે. એટલે ભગવાન અવશ્ય પધારે છે અને જે લોકો ધર્મ સંકટમાં મુકાયેલો છે, જે લોકોને તકલીફ હોય છે, જ્યારે આ કામમાં સફળતા નથી મળતી, એ લોકો અહીંયા આવે છે અને બીજ ભરે છે તો પરમાત્માના આશીર્વાદ રૂપે એમનું કામ પૂર્ણ કરે છે. અલખધામ મંદિરના મહારાજ સતીશ મકાન ઉર્ફે લાલાભાઈ.